બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્યાશક્તિ માતા મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં સ્વર્ગારોહિણી પર્વનો મહિમાનું આજે 10મો કડવો શ્રવણ કરશો. નવમા કડવામાં સાંભળ્યું કે ધર્મરાજ બહુ રડે છે, ચારે ભાઈઓ ભેગા થાય છે, પરંતુ ભીમ ક્યાંય મળ્યો નથી. ધર્મરાજ લલાટમાં હાથ દઈને મરવાનું વિચારે છે અને અંતમાં સહદેવને પૂછે છે કે મારા ત્રિકાળ જ્ઞાની ભાઈ, તમે બતાવો ભીમસેન ક્યાં હશે? ત્યારે જોશી સહદેવ કહે છે કે આપણે પૂર્વ દિશામાં જઈએ, ત્યાં વૃક્ષ સાથે વૃકોંદર બંધન કરેલો છે. હવે જે જગ્યાએ વૃકોંદર ભીમસેન મોટા વિશાળકાય વૃક્ષ સાથે મહાકાય ભીમ બંધાયેલો ઊભો છે ને રડે છે અને કેવા વચન કાઢે છે ત્યાં સુધી શ્રવણ કર્યું. આગળ સાંભળો 10મું કડવું. મારા બાણાવળી નરવીર રે વારે ધાવો, મને ચાલે છે નેત્રમાં નીર રે વારે ધાવો. નથી રહેતી રદિયામાં ધીર રે વારે ધાવો. ઘણું શોષાય છે શરીર રે વારે ધાવો. દ્રોણ ગુરુના શિષ્ય ગુણ ગંભીર રે વારે ધાવો. દ્રૌપદી સતી સારું ધાઈને દોડ્યો, બંધન થયો બબરુ વાહન રે. આજે અસુર મારા માથાનો મળ્યો ને કરી ગયો હેરાન રે વારે ધાવો રે. મારા બાણા વળી નર વીર રે વારે ધાવો રે. કસી કસીન મારી કાયા રે બાંધીને નાઠો નારીને લઈ રે. પાંચાળી પોતાનો પ્રાણ તજવાની જીભ ઉપર દાંત દઈ રે વારે આવો. મારા નેત્રમાં ચાલે છે નીર રે વારે ધાવો.
પંપા સરોવર ગંધર્વ મળ્યો ને જળ ભરતા ડરાવ્યો મને રે. ધસી દોડીને હું નાસી આવ્યો, બનેલી બિના કહી તને રે વારે આવો. તબ તમે આવી અંગારક બાંધ્યો ને ધનુષ ધનંજય લીધું રે. અક્ષય ભાથો ને અભંગ રથ મળ્યો, પ્રથમ પરાક્રમ કીધું રે વારે આવો. મારા બાણાવળી નર વીર રે વારે આવો રે. દ્રૌપદીને વનમાં જયદ્રથ આવ્યો, દ્રવિત વનમાં જયદ્રથ આવ્યો ને કીધું સતીનું હરણ રે. તેને છોડાવવા હું પાછળ પડ્યો ત્યારે બંધાયા મારા ચરણ રે વારે આવો રે. મારા બાણાવળી રે નર વીર રે વારે આવો રે. તે વેળાએ તેમ અતિ બળ દાખ્યું ને ભુજ મારા સોળ્યા બે વાર રે. પાછો જયદ્રથ ને બંધન કીધો ત્યારે એ છૂટી નાર રે વારે આવો રે. ભીમ કેવો રડે છે, રડતો રડતો પુકાર કરે છે કે હે મારા બાણાવળી નર, મારા બાણાવળી વીરા અર્જુન, મારી વારે આવો. હવે હૃદયમાં ધીર નથી રહેતી, મારું શરીર સુસાય છે. હે ગુરુ દ્રોણના ગુણ ગંભીર શિષ્ય અર્જુનજી, વારે આવો. દ્રૌપદી સતી સારું તમે દોડીને આવ્યા હતા અને જ્યારે બબરુ વાહન બંધન થયો ત્યારે પણ દોડીને આવ્યા હતા. આજે આ અસુર મને માથાનો મળી ગયો અને હેરાન કરી ગયો છે. વારે આવો મારા ગુણ ગંભીર વીરા. બરાબર કસીન મારી એને કાયા બાંધી દીધી છે અને નારીને લઈને નાસી ગયો છે અને પંચાળી દ્રૌપદી પણ પોતાનો પ્રાણ તજી દેવાની છે, જીભ ઉપર દાંત લઈ. એ મારા ભાઈ, જલ્દી વારે આવો.
જ્યારે પંપા સરોવરના કિનારે ગંધર્વ મળ્યો હતો અને પાણી ભરતા મને ડરાવ્યો હતો, જળ ભરવા હું ગયો ને મને ગંધર્વે ડરાવ્યો હતો અને હું દોડીને તમારી જોડે આવ્યો હતો, બધી બીના કહી હતી ને ત્યારે તમે વારે આવ્યા હતા અને અંગારક ગંધર્વને બાંધ્યો હતો ને એને તમને ધનુષ્ય આપ્યું હતું ને તમે ધનંજય કહેવરાણા, અક્ષય ભાથોનો અભંગ રથ તમને મળ્યો. પ્રથમ તમે એ પરાક્રમ કર્યું હતું. એ મારા વીરા અર્જુનજી, તમે મારી વારે આવો, મારી સહાય કરો. દ્રવિત વનમાં જ્યારે જયદ્રથ આવ્યો હતો અને એને સતી દ્રૌપદીનું હરણ કર્યું હતું, એને છોડાવવા હું પાછળ પડ્યો હતો ત્યારે એને મારા હાથ બાંધી નાખ્યા હતા અને એ વેળાએ તમે પણ ધનુષ્ય બાણથી મારા હાથ છોડ્યા હતા અને પાછો જયદ્રથને બાંધ્યો હતો અને ત્યારે એ દ્રૌપદી નાર છૂટી હતી. એ મારા ભાઈ અર્જુનજી, તમે મારી વારે આવો. હે મારા વીરા, મારું શરીર શોષાય છે, આ વેળાએ તું મારા ગુણ ગંભીર ભાઈ, મારા વીરા અર્જુન, તમે મારી વારે આવો. એવા તમે ભીડ વેળાના ભાઈ, બંધન બંધ છોડાવો રે. અબળાય અસુરને હાથે ગયેલી, તેમાં તેમ જીવ જોડાવો રે, વારે આવો મારા ગુણ ગંભીર ભાઈ વીર રે, વારે આવો. કરચપ સે લાકડાય મારા ને ક્ષુધાય તુસય પીડે રે, અટવાઈ મોજાઈ રડું ચોધારે, જટ આવો ભાઈની ભીડે રે. મારા વીરા ધનંજય વીર રે, વારે આવો રે. હવે શોષાય છે શરીર રે, વારે આવો. મારી મા કુંતાના લાલ રે, વારે આવો રે. થાઉં છું દુખી નથી જરા સુખી ને ડોક દુખી વાટ જોઈ રે. હવે હિંમત હૈયા તણી ભાગીને નેત્ર ફૂલ્યા રોઈ રોઈ રે, વારે આવો રે. મારા જ્ઞાન ગંભીર વીરા વીર રે, વારે આવો રે. મારા બાણાવળી ભાઈ વીર રે, વારે આવો રે.
અઘોર વનમાં હું છું એકલડો ને નથી વાતનો વિશ્રામ રે. રજની પડશે ત્યારે કેવું રે થાશે ને ઊભા કેમ જાશે રાત રે વારે આવો. મારા ગુણ ગંભીર વીરા વીર રે વારે આવો. એ મારા ભીડ વીળાના ભાઈ, મારા બંધન છોડાવો. અને દ્રૌપદી અસુરના હાથમાં ગળી ગયેલી છે, એને જલ્દી જ છોડાવો. મારા હાથ બરાબર બંધન કરેલા છે, કળે છે, દુખે છે, ભૂખ પણ લાગી છે, અતિશય પીડા થાય છે અને હવે અટવાઈને ચોધાર આંસુએ રડતો રડતો તમને પોકાર કરું છું કે ભાઈ ઝટ આવો, તમે મારી ભીડની વેળાએ વારે પધારો. દુખી થાઉં છું, જરાય સુખી નથી. આ વાટ તમારી જોઈ જોઈને ડોક પણ મારી દુખે છે. હવે હિંમત હૈયામાં રહી નથી, આંખો ફૂલી ગયા છે રોઈ રોઈને. અઘોર વનમાં હું એકલો છું, વાતનો વિસામો નથી, રાત પડશે ત્યારે તો કેવું થશે, ઊભા ઊભા રાત કેવી રીતે જશે? કેમ જવાની રાતડીને રડવાનું હૈયા ફાટ, વ્યાસ વલ્લભ વાણી વદે જુએ બંધુની વાટ. આગળની કથા 11મા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.